ભરૂચ જિલ્લામાં કાર્યરત જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે, ત્યારે એક માનવ જ બીજા માનવને મદદરૂપ થાય તેવા અનેક કાર્ય વચ્ચે વુમન્સ ડે સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સારી કામગીરી કરતી વુમન્સ એટલે કે સ્ત્રીઓનું વિશેષ સન્માન અને ટ્રોફી એનાયત કરી બહુમાન કરવામાં આવ્યું હતું. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ સેવન એક્સ કોમ્પ્લેક્સના ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના હોલ ખાતે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વુમન્સ ડેની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ પદે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, નગરપાલિકા પૂર્વ પ્રમુખ અમિત ચાવડા, સુરભી તમાકુવાડા, હેમાલી રાણા, વોર્ડ નંબર છના નગરસેવક હિમુ પટેલ સહિતના રાજકીય હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને ઉપસ્થિત મહેમાનોના હસ્તે વુમન્સ ડે નિમિત્તે વિવિધ ક્ષેત્રમાં શ્રેષ્ઠ અને સારી કામગીરી કરતી મહિલાઓનું ટ્રોફી અને પ્રમાણપત્રથી સન્માન કરી તેઓ તેમના કાર્યમાં વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ આપી હતી. જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દેવાંશી અટોદરિયાને શિક્ષણ માટે પચાસ હજાર રૂપિયાનો ચેક પણ અર્પણ કર્યો હતો. સાથે શૂટિંગ શૂટરમાં ખુશી ચુડાસમા, ચેસમાં દેવસ્યા પટેલ, આગળ હોય કુસ્તીમાં પાયલ વણજારા અને ફૂટબોલમાં શૈલા બારિયા, ટેકવોન્ડોમાં અલીસા મોલવી, સાયકલિંગમાં કમલા રાવ, ટ્રી પ્લાન્ટેશનમાં ધ્રુવા મોદી, રેલવે પોલીસમાં મુસાફરનો જીવ બચાવનાર રોશની સિંહ તથા યંગેસ્ટ ન્યૂઝ એન્કર તરીકે જાહ્નવી મકવાણા, માઉન્ટેનિંગ સીમા ભગત, ક્રિકેટમાં કૃપા પ્રજાપતિ અને સમાજ સેવિકા બૈજી રાઠોડ તથા એથ્લેટિકમાં પૂજા ચોકસીને શ્રેષ્ઠ વુમન્સ તરીકે સન્માન આપવામાં આવ્યું હતું. અને સાથે કાર્યક્રમનું સફળ સંચાલન પણ સંસ્થાના પ્રમુખ નીતિન માને અને વાઇસ ચેરમેન જિજ્ઞાસા ગોસ્વામી માને કર્યું હતું. Report by Ketan Mehta, Bharuch.